હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું રાજગરાનો શીરો. ફરાળમાં આપણે ખાતા હોઈએ, અગિયારસમાં ખાઈ શકે તેવો આપણે ફરાળી શીરો આપણે બનાવશું. જલ્દીથી બની જાય છે અને મીઠા ખાવાના શોખીન હોય તેના માટે બેસ્ટ છે. જો આ રીતના આપણે અડધી વાટકી જેટલો ઘી નાખેલો છે અને તેમાં આપણે રાજગરાનો લોટ એક વાટકો નાખેલો છે, તે સારી રીતે હલાવી લેશું. એક વાટકા લોટનું બનાવશું તો પણ બહુ બધો થઈ જશે ફૂલીને લોટ આપણો એકદમ. જો આ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. લાલ જેવો થઈ જાય કલર અને દાણો એકદમ ફૂલી ગયેલો હોય ત્યાં સુધી આપણે હલાવવાનું છે મીડિયમ ગેસ ઉપર. આ રીતના આપણે હલાવી લીધું છે અને ફૂલ ઉકાળી લેવાનું છે. ગરમ પાણી તે આપણે ઉમેરશું અને સારી રીતે હલાવતા રહીશું. એક હાથે આપણે પાણી ઉમેરશું ને એક હાથે હલાવતા રહીશું. આપણો શીરો ક્યાંય ચોંટી ન જાય તે ખાસ ધ્યાન રાખવાનું છે, સખત હલાવતા રહેવાનું છે. ગરમ પાણી નાખવાથી આપણા શીરોનો એકદમ છૂટો એવો થઈ જશે અને કોઈ ચિકાસ નહીં રહે. જો આ રીતના અડધો વાટકા જેટલો ખાંડ નાખવાનું છે. તમે સ્વાદ મુજબ મીઠું વધારે ખાતા હો તો થોડી વધારે પણ નાખી શકો છો. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવી લઈશું અને ઘી આપણું છૂટું પડી જાય. જો આ રીતના લોહી છોડી દીધું છે, તે રીતના આપણે શીરો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, કાજુ બદામના કટકા આપણે નાખી દીધા છે. આ રીતના શીરો આપણે કમ્પ્લીટ કરી લીધો છે. કોઈ પણ વ્રત રહ્યા હોય તો ફરાળ માટે બેસ્ટ ઓપ્શન છે. દસ જ મિનિટમાં રેડી કરીને તમે ખાઈ શકો છો. કેટલો સરસ શીરો બન્યો છે, તમને ટેસ્ટ કરીને બતાવું. જો આ રીતના ગરમા ગરમ સર્વ કરેલો છે. તમે પણ એકવાર ટ્રાય જરૂર કરજો. જો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.